નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાં ઈદની ઉજવણી. મુસ્લિમ બિરાદારોએ ઈદની નમાજ અદા કરી દેશમાં અમન, શાંતિ અને સમૃદ્ધિ માટે દુઆઓ ગુજારી. ઈદની નમાજ પઢવા આવેલા મુસ્લિમ બિરાદારોએ હાથે કાળી પટ્ટી બાંધી વક્ફ અને U.C.C બિલનો નોંધાવ્યો વિરોધ. પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં ઈદની ઉજવણી. જુઓ શું કહી રહ્યા છે સાહિદભાઈ મન્સુરી.
મુસ્લિમ સમાજની ચૌદસો છેતાલીસમી હિજરી અને બે હજાર પચીસના રમજાન માસની અંદર સમગ્ર દેશની અંદર કોમી એકતા અને સમગ્ર દેશના વિકાસના હિત માટે જે રમજાન મહિનાના પવિત્ર માસની અંદર જે દુઆઓ કરવામાં આવી, ત્યારબાદ આજે ઈદ ઉલ ફિત્રના તહેવાર દ્વારા સમગ્ર દેશની અંદર કોમી એકતા જળવાઈ રહે તેની માટે ઈદ ઉલ ફિત્રની ઉજવણી સારી રીતે કરવામાં આવી, શાંતિપૂર્ણ રીતે કરવામાં આવી. જ્યારે અને ઈદ ઉલ ફિત્રના દિવસે આજે તમામ દેશવાસી દેશવાસીઓને ઈદ ઉલ ફિત્રની શુભકામનાઓ પાઠવીએ છીએ. તેમજ જે હાલની અંદર ભારત દેશની અંદર મુસ્લિમો પ્રત્યે ચાલતો એક મુદ્દો છે U.C.C અને વકફ બોર્ડનો. U.C.C બિલ ભારત દેશના મુસ્લિમોને જરૂર નથી, જબરજસ્તીથી એમને થોપવામાં આવી રહ્યું છે. શરીયત અને કુરાનને જે દબાવીને જે નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે, અમે સ્પષ્ટપણે કહીએ છીએ કે અમારે U.C.C બિલની કોઈ જ જરૂર નથી. અમને જબરજસ્તી અમારી ઉપર આ બિલ ના થોપશો. વકફ બિલ જે લાગુ લાવવા માટે લાગુ કરવા માટે જઈ રહ્યા છે, વકફ બિલની બી અમારે જરૂર નથી. અમે આજે સમગ્ર દેશના મુસ્લિમો તેમજ બોડેલીના શહેરના મુસ્લિમો હાથ પર અમે કાળી પટ્ટી બાંધીને અમે જે વિરોધ અમારો દર્શાવ્યો છે એ શાંતિપૂર્ણ રીતે વિરોધ દર્શાવ્યો છે અને સરકારને અમે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે અમારે U.C.C બિલની કોઈ જરૂર નથી, અમારે વકફ બિલની પણ કોઈ જરૂર નથી. અમારી ઉપર જબરજસ્તી આ નિયમ થોપીને મુસ્લિમોને જે સાંત્વનાને, મુસ્લિમોને જે શાંતિપ્રિય મુસ્લિમોને જે એમના હક અધિકારો છીનવામાં આવી રહ્યા છે, એ હક અધિકારો છીનવામાં ના આવે એવી અમારી સરકારને અપીલ છે. અને આજે દેશ સમગ્ર દેશની અંદર ઈદ ઉલ ફિત્રના તહેવાર નિમિત્તે ફરી એકવાર સૌ કોઈને શુભકામનાઓ પાઠવીએ છીએ. હું શાહિદ મંસૂરી, સામાજિક કાર્યકર.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો ને શેર કરો.